સોશિયલ મીડિયામાં આદિવાસી સમાજના યુવક યુવતી વિરુદ્ધમાં ટિપ્પણી કરનાર પટેલ સમાજના યુવક વિરુદ્ધ અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં અરજી સ્વરૂપે ફરિયાદ અપાઈ. સોશિયલ મીડિયામાં આદિવાસી સમાજના યુવક યુવતી વિરુદ્ધમાં ટિપ્પણી કરવાના કારણે આદિવાસી સમાજમાં ભારે રોષની લાગણી છવાઈ છે. અંકલેશ્વરના બિરસા મુંડા સર્કલ પર આદિવાસી સમાજના યુવાન ભેગા મળી અને રેલી સ્વરૂપે અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં પટેલ યુવક વિરુદ્ધમાં અરજી આપી અને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. શું છે સમગ્ર અહેવાલ, નિહાળો આ વીડિયો.
જય આદિવાસી, જય જોહાર. અવારનવાર આદિવાસી સમાજ ઉપર અભદ્ર ટિપ્પણી કરીને સોશિયલ મીડિયા પર જે વાયરલ થયેલા વિડીયો છે, એના અંદરથી અંકલેશ્વરમાં પણ એક પિંકેશ નામનો વ્યક્તિ આદિવાસી સમાજની જે મા બેન દીકરીઓ છે એના માટે અભદ્ર ટિપ્પણી કરે છે. એના માટે અંકલેશ્વર હાંસોટના તમામ આદિવાસી સમાજના યુવાન મિત્રો આજે પોલીસ સ્ટેશન આવ્યા છે અને એક અરજી આપી છે કે જેથી કરીને આદિવાસી સમાજની જે શાંતિ અંકલેશ્વરમાં જળવાઈ રહે ને આવી રીતે અસામાજિક તત્વો દ્વારા આદિવાસી સમાજની મા બેન દીકરીઓને અભદ્ર ટિપ્પણી કરે છે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એના માટે અંકલેશ્વરના તમામ આદિવાસી સમાજના યુવાનો મિત્રો આજે અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશને અરજી આપી છે અને પીઆઈ સાહેબને રૂબરૂ મુલાકાત કરીને એની પર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એની માંગ કરી છે. જય આદિવાસી, જય જોહાર.
Subscribe now and press the bell icon.